પાર્ટી જોડાવાના નહીં, એ આમ આદમી હોય, કોંગ્રેસ હોય કે પણ કાલોલનો ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ એટલે આપણો ફતિયો એમ કે કે તાલુકાનું વિભાજન કરીને અલગ તાલુકા કરતા તું હવે હામું હજુ કહી રહ્યા તું કા અલગ કરવાની વાત કરે? સાચી વાત કે ખોટી વાત? તારે.
હેલો મારો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાને? નવા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. બધા જય બધાને જય શ્રી રામ, જય બજરંગબલી. મિત્રો, બધાને ગુડ મોર્નિંગ. તો આજે રક્ષાબંધન હતી, બપોર લગી એનું જે કંઈ રાખડી બાંધવાની હતી તે બંધાઈ ગઈ છે ને હવે આપણે નીકળીએ છીએ. ભાઈ બીજનો તહેવાર પતાવ્યો, રહેવાનું છે આઠ એમ લગન, પણ સાથે સાથે મિત્રો નવમી ઓગસ્ટ એટલે આદિવાસી આદિવાસી તંત્ર સ્વતંત્ર દિવસ. તો મિત્રો, ઘોઘંબા ખતરનાક મેળો ભરાય છે, તો આપણે જવાના છીએ ઘોઘંબા. મનહરભાઈને બોલ,
તો મિત્રો, અત્યારે અમે જવાના છીએ ઘોઘંબા અને આદિવાસીનો મેળો ભાળવા અમે જવાના છીએ. તો તમે બધા કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, એ તમને અમે બતાવશું.
લાઈક કરજો. આગળ તમને કેટલી મજા આવે ઘોઘંબામાં. ચાલો ભાઈ, આપણે નીકળીએ ઘોઘંબા. તો કેટલી મજા રહેશે એ તમને કહેજો કોમેન્ટમાં, બરાબર છે? જય શ્રી રામ.
તરફ જઈ રહ્યા છે, બાજુના જંગલમાં છીએ અત્યારે અમે. ઓ શિરને કોમટો વાળા આદિવાસી દિલના ભોળા, શિરને કોમટો વાળા આદિવાસી દિલના ભોળા. ભાઈ, થોડી જ વારમાં આપણે ઘોઘંબા પહોંચવાના છીએ. કેટલી મજા રહેશે ઘોઘંબા એ તમે બ્લોગમાં બન્યા રહેશો ભાઈ, બરાબર છે?
આપણે આવી ચૂક્યા છીએ, હવે થોડી વારમાં અંદર પ્રવેશ કરવાના છીએ. અહીં ચાલ અહીં. તો ભાઈ કેટલી મજા રહેશે તમે કહેજો. અને ઘોઘંબામાં લગભગ આજે લાખોની સંખ્યામાં ભીડ રહેશે, બંને બાજુ મેળા છે એટલે. ચાલો ભાઈ, બન્યા રહેજો બ્લોગ સાથે, કેટલી મજા આવે તમને આગળ બતાવું. ચાલ તો ભાઈ ચાલો
ચાલ અહીં, ચાલ અહીં, અહીં આ સાઈડ ચાલવાનું, આ સાઈડ ચાલવાનું, આ સાઈડ એમ, આ સાઈડ ચાલવાનું એમ બધા કેમ નહીં સમજતો તું? હે?
બસ સારું. કેવું છે? મજામાં? હમણાં જ આવ્યો. ચાલ
આ ભોળા આપણે ગુમાવી દીધું, સત્યના માર્ગે ચાલવાનું આપણે ગુમાવી દીધું. એ વાત થાય કે ભાઈ આ સાચું પેલું ખોટું, એ વાત યોગ્ય નથી. આ વાત સમાજે જાણવાની જરૂર છે અને સમાજવાની સમજવાની જરૂર છે. આજે ત્રણ વર્ષમાં તમે જોયું હશે કે આદિવાસી યુવા સમિતિ ઊભી થઈ, ઘણા બધા કામો કર્યા, કામો કર્યા, સમાજ માટે લડ્યા. ક્યાંક અવરોધો ઊભા થયા, ક્યાંક રાજકીય આપણા ઘર્ષણો થયા, રાજકીય આગેવાનો સાથે ઘર્ષણ થયા. મેં કીધું સહેજ એમ સહેજ તાલુકે કેટલું
એ આગળ જવા હાલો. અર્જુન આવા કરો, આવા કરો ચાલો.
સમાજ સાચી વાત કે ખોટી વાત? આજે મારો અને તમારો વિવાદ હોય ને હું એમ કહું કે તમે ને હોવો જોઈએ તો એ વાત ખોટી છે. સમાજથી મોટું કોઈ નથી, સમાજ સર્વોપરી રહેલો છે. અને આ ત્રણ વર્ષની અંદર જ્યારે આપણે લોકો ભેગા થયા એનો એક તમને દાખલો આપું. આપણને કોઈનાથી બીક લાગતી નહીં, આપણે કોઈ રાજકીય પાર્ટી જોડાવાના નહીં, એ આમ આદમી હોય, કોંગ્રેસ હોય કે પણ કાલોલનો ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ એટલે આપણો ફટિયો એમ કે એમ કે કે તાલુકાનું વિભાજન કરીને અલગ તાલુકા આપણે શું હવે હામું હજુ કઈ રહ્યા લા અલગ કરવાની વાત કરે. સાચી વાત કે ખોટી વાત? તારે રાજકીય આગેવાનો આપણી જોડે આવેલા તો એમનો પણ ત્યાં આભાર માનવાની આપણે બધાને જરૂર છે. આજે ત્રણ વર્ષની અંદર સંઘર્ષો થયા, આ રાજકીય આગેવાનો અલગ સબ રાજકીય કાર્યક્રમ કર્યા, આપણે અહીંયા ગાડી કર્યા, બધું કર્યું. પણ પણ આજે આદિવાસી યુવા સમિતિની જીત તમે કહો કે ના કહો, પણ સમાજની એક મોટી જીત થયેલી છે કે વર્ષો સુધી એવું ચાલતું હતું. હું કોઈનો વ્યક્તિગત વિરોધ નથી કરતો, પણ એક રાજકીય પરિબળ અને એક સામાજિક પરિબળ. અત્યાર સુધી રાજકીય પરિબળ એ મજબૂત હતું અને હું તો એમ કહું છું કે સમાજના આશીર્વાદથી મજબૂત રહો. પણ પણ ત્રણ વર્ષની લડાઈ જે આદિવાસી યુવા સમિતિની આગેવાની હું અને મહેન્દ્રભાઈએ કરી, કે અમારી લડાઈ કોઈ ગ્રાન્ટની નથી, કોઈ સત્તાની નથી, કે ના કોઈ રૂપિયાની કે ના કોઈ પદ પ્રતિષ્ઠાની હતી.
અમારી લડાઈ એકમાત્ર એટલી હતી કે સમાજની નીચે રાજકારણ હોવું જોઈએ, સમાજની ઉપર નહીં. અને આજે આ તમે બધાએ કરી બતાવ્યું છે, એ બદલ તમને બધાને આભાર. આદિવાસી યુવા સમિતિના દરેક છોકરાઓને આભાર અને પૂરેપૂરા સમાજને બી આભાર અને છેલ્લું કાકા તમારી જેવા રાજકીય આગેવાનોનો બી આભાર કે તમે બધા આવીને આજે સમાજ કેટલી મજબૂત કરેલી છે. કાલે છેલ્લું કાકા રાજકારણમાં નહીં હોય, હેમંતભાઈ નહીં હોય, બીજા આપણા રમેશભાઈ ગઢવીના હોય કે ઉપપ્રમુખના હોય, કોઈ ના હોય, પણ કોઈક ને કોઈક તો રાજકીય રહેવાનું છે. ત્યારે તમે બધા ભેગા થઈને કાલે અમે નહીં હોઈએ, કારણ કે આ અમારા જીવનનું છેલ્લું ભાષણ છે. સામાજિક રીતે રાજકીય તો ભણવાનો નહીં, ભણવું પણ નહીં, પણ આ અમારા જીવનનું આજે સામાજિક રીતે છેલ્લું ભાષણ છે. મા અને મહેન્દ્રભાઈ આજે સમાજની વચ્ચે આદિવાસી યુવા સમિતિમાંથી હોદ્દેદારો અમે જે છે, હું સમિતિનો સંયોજક મને હોદ્દો આપવામાં આવ્યો હતો અને મહેન્દ્રભાઈ સાથે ચર્ચા કરીને આ કહી રહ્યો છું કે મહેન્દ્રભાઈ આદિવાસી યુવા સમિતિના પ્રમુખ છે. એ પ્રમુખ પરથી પણ આજથી મહેન્દ્રભાઈ નથી, હું સંયોજક તરીકે પણ નથી. અહીંયાથી અમે માત્ર ને માત્ર આદિવાસી યુવા સમિતિના સામાન્ય કાર્યકર્તા હોઈશું. જ્યાં અમે સમિતિ કે અને સમિતિ જે આયોજન કરે એ આયોજનમાં અમારી નાની મોટી ભાગીદારી હશે, પણ જે આગેવાની લેતા હતા એ આગેવાનોમાં હવે અમારું નામ નહીં હોય. અને આવનારા દિવસોની અંદર પ્રમુખની અને અન્ય હોદ્દેદારોની પણ વરણી કોર કમિટી દ્વારા નક્કી કરવામાં આવશે, ત્યારે તમને બધાને એ વસ્તુની જાણ થઈ જશે. પણ અમે હોઈએ કે ના હોઈએ, આદિવાસી યુવા સમિતિ હશે કે કાલ ઉઠીને કોઈ ના હોય, રાજકીય મરી જાય, હું મરી જાઉં, બધા આગેવાનો મરી જઈએ, પણ તમે તમારા છોરાઓને કહેતા જજો કે રાજકારણથી મોટું સમાજ છે, સમાજ જ મોટું રહેવું જોઈએ, રાજકારણ નહીં. આજે અહીંયા ગાડીથી વાત કરી, રાજકીય આગેવાનો બેહેલા છે, તમે બધા મારા છો એમ ચૈતર વસાવા બી મારો છે. આજે એ બાબતે હું અહીંયા ગાડીથી સ્પષ્ટ આવીને કહેવા માંગુ છું કે આદિવાસી યુવા સમિતિ જ્યારથી ચૈતરભાઈને ઓળખે છે ત્યારથી આજથી ઘડી સુધી, કાલ ઉઠીને ચૈતરભાઈ છૂટે, આમ આદમી મારે, કોંગ્રેસ મારે, ભાજપ મારે, એ અમારો વિષય નથી. પણ જે માણસ આદિવાસી સમાજનો કોઈ નેતા જ્યારે ચૈતરભાઈ વસાવા હાલ જેવા કામ કરે છે એવા કામ જેને પણ કરતા હશે એને વ્યક્તિગત રીતે આ વિજય રાઠવા જેવાઓનું ખુલ્લું સમર્થન હશે, છે અને રહેશે. વધારે આજે વાત લાંબી નહીં કરવી, કારણ કે તમે બધા બે બે થાકી ગયેલા છો અને થાકી ગયેલા છો, પબ્લિક હજુ આવે છે, અમુકને પાણી હોય પૂરું થઈ ગયું, એટલે આજે વધારે વાત લાંબી નહીં કરવી. પણ મેં તમને બધાને છેલ્લા જતા જતા મારા સમિતિના છોકરાઓ છે એમને કહેવા માંગીશ કે કાલે હું ના હોઉં, મહેન્દ્રભાઈ ના હોય સમિતિની આગેવાનીમાં, પણ તમે જે તમારી લડાઈ ગ્રામ્ય લેવલે ચાલુ રાખેલી હોય કે તાલુકા લેવલે ચાલુ રાખેલી હોય, એ તાલુકા લેવલે કે ગ્રામ્ય લેવલે તમે તમારી રીતે લડતા રહેજો. એવું કઈ જરૂર નથી કે ભાઈ વિજય રાઠવા નથી તો અમે હારી જઈશું. વિજય રાઠવાએ સહારો લીધેલો કુદરતનો, એ કુદરતનો સહારો લઈ ન્યાયની સાક્ષીમાં તમે કામ કરજો. વિજય રાઠવા આવે ના આવે, કુદરત તમારા પડખે બેહેલો છે. ત્રણ વર્ષના અનુભવથી ગેરંટી હાથે કહું છું. એટલે તમે તમારા ગામની અંદર જે કામ કરતા હોય એ કરતા રહેજો. ને અહીંયા આગળ રાજકીય આગેવાનો વડીલો રહેલા છે, એમને પણ કહેવા માંગુ છું કે તમારી તમારી આખડિયા પાખડિયા હોય એ અમારા સોરાઓને વિતાડે તો એ કહી દેજો તમે કે એવા વિતાડવાનું બંધ કરી દે. બાકી ત્રણ વર્ષનો વિજય રાઠવાનો મહેન્દ્રભાઈનો એક અનુભવ રહેલો છે. સામે ફતેહસિંહ જેવો હોય મેદાને પડેલો કોઈ દાડ હારીને નહીં આવેલો આ વિજય રાઠવા. કાલ ઉઠીને મારે મારા છોકરાઓ માટે ના આવવું પડે એની જવાબદારી આજે તમને રાજકીય આગેવાનોને પ્રેમથી, વિનમ્રતાથી હું અહીંયા ગાડીથી તમને સોંપીને જાઉં છું. એની કાળજી તમે લોકો રાખો, એની મારે મેં તમને વિનંતી કરું છું કે પછી તમે એને જે રીતે લો એનો મારે કોઈ વાંધો નથી, પણ હું કહું છું વિનમ્રતાની સાથે. બીજી વાત, આજે સમાજ આટલો મોટો ભેગો થયેલો છે, તમે લોકો દેખો કે ભાઈ કોઈ કે ભાજપ, કોઈ કે કોંગ્રેસ, કોઈ કે આમ આદમી, તમારી ભૂલ આ પડે કે તમે પાર્ટીને સમર્થન કરો છો, પાર્ટી દેખીને વિરોધ કરો. અમે દેખેલા છે, હું તો અહીંથી જાહેર કહેવા વાળો માણસ છું કે ભાજપનો આંધળો સમર્થન કરવા વાળા બી દેખેલા છે, આમ આદમીને બી આંધળો સમર્થન કરતા દેખેલો છે અને કોંગ્રેસમાં સમર્થન દેખેલો છે, બધાના વિરોધ બી તમે આંધળા કરો છો. એ રીતે તમે ક્યારેય યોગ્ય પ્રતિનિધિ નહીં ચૂંટી શકો. તમારે જ્યારે તમારો નેતા દેખવો હોય તો નેતા કેવો છે એ દેખો, પાર્ટી પછી દેખજો. આજે હું તમને કહું, આ બધા આગેવાનો છે, ભવિષ્યમાં કોણ લડશે કોણ નહીં, પણ હું તમને કહું, મારો ખરો મિત્ર એટલે મારો મહેન્દ્ર, આ સમિતિનો પ્રમુખ, આજે ત્રણ વર્ષમાં કામ કર્યા છે. એટલું કે લોકો કે જિલ્લા ધારાસભ્ય બનાવો, આપણું ચૂંટણી કાઢે નહીં, કઢાઈએ નહીં, કદાચ કાલ દંડ બંડ ફટકારે સરકાર, તે કદાચ કઢાવું, બાકી મારે કોઈ ચૂંટણી લડવી નથી. અહીંયા ગાડીથી અમારો છેલ્લો કાર્યક્રમ છે. પણ આજે મને એમ કે કે ભાઈ વિજય જેવો ધારાસભ્ય બનવો જોઈએ, મને નામ આપી દીધું ઘોઘંબાની અંદર ઘોઘંબાનો કિંગ. હું કિંગ નહીં ભાઈ, કિંગ જો ખરેખર છે ને તો મારો પ્રમુખ મહેન્દ્ર છે. આજે ત્રણ વર્ષમાં મેં કામ કર્યું તો મને નામ મળ્યું, ઇજ્જત મળી, પણ એ મારો ભાઈબંધ ચૂપચાપ સમાજના કામ કરતો રહ્યો. એને કોઈ દિવસ નામની પ્રતિષ્ઠા નથી મેળવી, કામની નથી મેળવી કે ભાઈ મને જસ મળે કે મને કંઈક મળે. આજ સુધી એ મહેન્દ્રએ નહીં લીધું કે મહેન્દ્ર આજ લગીન તને સામે કદાચ કીધું એક ના કીધું, સામે તને ગાળો આવેલી છે બરાબર, પણ આજે આખા સમાજ સામે કહું કે તું મારો ખરો મિત્ર અને આખી જિંદગી તું મારો પ્રમુખ રહીશ અને તારો ખૂબ ખૂબ આભાર. લોકોને મેં તો ચોખ્ખું કહું, મને તો મનસુખ વસાવા બી ગમે. ગઈકાલે રાતે જે હું બીબીસી માં ઇન્ટરવ્યુ ચોખ્ખું કે મનરેગા મેં થાય જ છે કૌભાંડ, હા શું તે બોલે છે ભાઈઓ? તો એવા નેતા હું પક્ષ પાર્ટી પર જતો નથી, પણ તમે તમારા એવા નેતા પકડો જે તમારા જેવા ગરીબ અને આખા સમાજને ગરીબ જેવા લોકો માટે અવાજ ઉઠાવે એવો તમારો નેતા હોવો જોઈએ. ઘણા બધા મુદ્દે અહીંયા ગાડી વાત થઈ, રાજકીય ક્ષેત્રે વાત થઈ, સરકારી યોજનાઓ વિશે વાત થઈ, કેટલાક અન્યાયો વિશે વાત થઈ. ચોક્કસપણે ઘોઘંબા તાલુકામાં ઘણી બધા એવા અન્યાયો થઈ રહ્યા છે. અન્યાયોમાં કે તો અમારી જોડે ઘણી બધી કમ્પ્લેનો એવી આવી કે ભાઈ ગ્રાન્ટની અન્યાય થાય તો ગ્રાન્ટની અન્યાય જેની માટે થતી હોય તો આ સમિતિની અંદર હું અને મહેન્દ્રભાઈ અને વાંકોડનો મારો વિજય રાઠોડ કહેવામાં આવે છે અજીત કોયાભાઈ, અમે ત્રણ જણા આજથી સમિતિના આગેવાનો નથી કે કોઈ હોદ્દા ઉપર નથી, માત્ર ને માત્ર અમે લોકો સામાન્ય કાર્યકર્તા છે. અને હવે અહીંયાથી આપણી રેલી ચાલુ થાય તો આજે રક્ષાબંધન છે, આદિવાસીનો નિયમ છે, નડે એને હણે અને જે ના નડે એને લઈને ચાલે. આજે રક્ષાબંધનના લઈને ઘણી બધું ટ્રાફિક આજે બજારની અંદર હશે અને ઘણા બધા વેપારીઓ આપણી જેવા ગરીબ બહાર સ્ટોલ નાખીને રક્ષાબંધનની રાખડીઓ વેચે છે. તો આપણે બજારની અંદર જઈએ ત્યારે કોઈને તકલીફ ના થાય એ રીતે શાંતિથી આપણે બધા રેલી પૂરી કરવાની છે. તમે બધા તમારો ખ્યાલ રાખજો. રામ રામ, અલવિદા.
ધન્યવાદ. હવે આપણે આ કાર્યક્રમ પૂર્ણ થયો છે એવું નહીં માનતા, રેલી સ્વરૂપે બિરસા મુંડા સર્કલ સુધી સ્વયંભૂ આપણે સાથે જઈશું, નાચતા ગાતા જઈશું. હવે જીમાભાઈ રાઠવાને વિનંતી કરું કે આવો આભાર વિધિ કરી દો, પણ નહીં, રેલી પૂરી કર્યા પછી આભાર વિધિ કરી. ધન્યવાદ. અહીંયા આભાર વિધિ કરવાની કોઈ જરૂર નથી. બિરસા મુંડાએ તમામ રાજકીય આગેવાનો.
મિત્રો, થોડી જ વારમાં યુવા સમિતિ વાળાની ઘોઘંબા રેલી નીકળે છે. અમે નીચે માલ ધાબા ઉપર છીએ, તો ફૂલ નજારો તમને બતાવીએ, ફૂલે ફૂલ કેટલી મજા આવશે, બરાબર છે. અને ઢગલે ઢગલા નીચે સંખ્યાની, નીચે માણસોની કઈ કમી નથી ભાઈ. તો બન્યા રહીશો બ્લોગમાં, કેટલી મજા આવે આગળ તમને મેં બતાવીશ. બોલ, આગળ બન્યા રહીશો, બોલ.
મિત્રો, બન્યા રહીજો, આપણે ઘોઘંબાના તમને નજારો બતાવીએ.
ઘોઘંબાનો મેળો ભરાયો આદિવાસીનો. તો મિત્રો, આદિવાસીની આજે મોજ થઈ રહી છે, તમે ખાલી જોજો અને કેટલી મજા આવે જોજો, બરાબર છે. હવે થોડી વારમાં ડીજે વાગશે ને, ડીજે વરઘોડાની મોજ થઈ રહી છે, જોજો.
થોડી મજા આવવાની છે એવું લાગે છે મને. કેમેરા પર વિડિયો ઉતારો. હા, કેમેરા પર. ના ના, મારા કેમેરા ઉપર જ. આ ફોન ઉપર જ. શું બતાવે છે? આઈફોન છે, આપણે આઈફોન નહીં પણ સેમસંગ છે ને. શું છે એટલે આ તો આડત્રીસ હજાર. હા.
ઢીંગલું મારી પલ પલ જોવે ની વાટ રે, પીયું તારો ગયો પરદેશ મારે, પીયું તારો ગયો પરદેશ મારે. ઢીંગલું મારી ટેન્શન ના લેતી, પીયું તારો ગયો પરદેશ.
તો મિત્રો, ઘોઘંબા આદિવાસીના મેળાની નિમિત્તે, સ્વતંત્ર દિવસ નિમિત્તે મારા ખાસ મિત્રો અહીંયા મિલનભાઈ આવ્યા છે. કયું ગામથી આપણે? હલવા. હલવા ગામથી મિલનભાઈ પણ આવ્યા છે. અને ખાસ શું કે કેવી મજા આવી બધા? મજા આવી, ખૂબ મજા આવી. કાકા, કેવું છે? તમે પણ આવા કરો વિડીયોમાં, વિડીયોમાં આવવાના છો? કશું વાંધો નહીં. મિત્રો, ખાસ તમને જણાવવાનું કે મિલન નાઈક ઓફિશિયલને પણ તમે સબસ્ક્રાઈબ કરી નાખજો. હમણાં ચેનલ નવી ખોલી છે મિલન નાઈક ચીમલી, અને સિંગર છે મિલનભાઈ. તો ભાઈ સપોર્ટ કરજો, નાના એવા કલાકાર છે પણ મસ્ત ગાય છે, સપોર્ટ કરતા રહેજો ભાઈ. કેમ છો? તો ભાઈ આપણને પણ સપોર્ટ કરે છે, વીડિયો જોવે છે આપણા. તમે કંઈક બોલી જાઓ, મેં હા, કંઈક બોલી જાઓ, ગાવા આવે તો આવી નાખો. ગાવાનું તો તો ભાઈ સપોર્ટ કરજો અને લાઈક કરજો, કોમેન્ટ કરી નાખજો ભાઈ, બરાબર છે ને? આપણને આ ભાઈ મળ્યા છે ઘોઘંબામાં, બરાબર? તો ભાઈ મળીએ આગળ.